નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારો આજના વિડીયોની અંદર. બનાસકાંઠાની અંદર ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર દ્વારા ઝાબડિયા ગામની અંદર બંધારણ તોડ્યા પછી ગામના સરપંચનું કોલ રેકોર્ડિંગ આવ્યું સામે. શું કહ્યું તેઓએ, જાણીએ સમગ્ર મામલો આ વિડીયોની અંદર.
હેલો.
બોલો.
રાજા સાહેબ.
હવે
ચા પાણી કર્યું?
હવે
એવું એમ?
બોલો બોલો.
અલ્યા ઝાબડિયાના ઠપકા કોરે મોરે તાવ ભળવા પડે છે.
તો ભોગવું પણ જે કર્યું છે તો ભોગવવું જ, પરિણામ આલવાનું છે તારે.
પણ તાર એમ નહીં, તમે એલા ગોમના છો, તમાર ગોમ છે ને તમારા આગેવાનો કોઈ નથી?
હીરાક સૌદી છે બે ચાર.
ના ના, સૌદેશા શું કેમ આવું કરે છે? વાત કરો, કોઈ કહેનારું જ નહીં ઝાબડિયા?
ના.
તારે વાત કરો તો હવે સમાજ ભેળી થાય છો, હારા લાગજો છે ખોટો નોમ ફોરાવો યાર.
તો તાર ખબર નહીં પડે હવે એમને?
હે,
હવે ખબર નહીં પડે, કોઈનું માન્યું નથી.
તારે અરે સમાજને વાત કરો, સમાજનો બંધારણ થોડું કોઈ જમતમની વાતો નહીં યાર.
તારે 10 દાડા જ મતતા હતા બધા લોકો, પણ ના માન્યું. એમની સમાજના ઉપર વડે અમારે કરવું, સમાજ જે કરવું એ કરે એવું કીધું એમને.
સમાજથી ઉપરવટ કરીને કોઈ કાર્ય કરવું નહીં.
હવે કાલ જો
જબરસિંહ ઘણો કાઠો કોમકાજ છે.
હવે એમને હવે જવાબ આલશે પણ હીરાય સોનમ બોનો બધા
હા, અને જાહેરમાં હોય ની માફી મગાવવી પડે, જાહેરમાં સમાજ બેઠી હોય માફી માંગવી પડે.
એ કાલ ખબર નહીં પડે એમને હવે.
તારે વાત કરો છો, ધોમ કોઈ વાત કરો, ઠાકોર સમાજ નું વાત કર્યું હોય નહીં પછી આરાજ કલાકાર.
વાત સાચી છે, કાલ ખબર તો નીચ છે ખારા,
એટલે ઠાકોર સમાજ હોય ને ઊંચા લાયા અને સમાજ હોબો આગળ પડવાનો.
નીચ છે, નીચ ઘણા
નીચે નીચે તો હવે ઘેર પડ્યા રહે, નીચે રહે છે હવે.
વટી ગયો, પૂરું થઈ ગયું એમને. હવે તો પાપનો ઘડો ભરે એટલે એમ થાય.
બસ બરોબર. હવાર કાલે ભેળા તો એક વાગે બધા અહીંયા કાલે કાલે ચોય હર રાખજો, સટકે ના કાલ ઘેરથી પાછા.
કાલ છે ખ્યાલ બધું ચો જાહે મિલિન સમાજ ચો જઈ ક્યાં તાકાત નહીં એમની.
હોવે બરોબર બરોબર, હારું હડો.
હા.
હા.